નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને dhoran બાર પ્રથમ સામયિક પરીક્ષાની અંદર કોમર્સ અને આર્ટ્સના બંને સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થાય તેવું ક્વેશ્ચન બેંક આવી ચૂક્યું છે. અને સાથે સાથે dhoran બાર કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પ્રથમ સામયિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય તેવા પ્રશ્નપત્રો આપણા દ્વારા તૈયાર કરવામાં આવેલા છે, કે જે dhoran બાર કોમર્સ હોય કે જે નવા માળખા મુજબની જ વાત થઈ છે અહીંયા, તેમાં દરેક વિષયના જે પેપર્સ તૈયાર કરવામાં આવેલા છે, જે ત્રીસથી વધારે પ્રશ્નપત્રો છે. અને એવી જ રીતે dhoran બાર આર્ટ્સ ને એના પણ નવા માળખા પ્રમાણે અને આ પેપર બધા સોલ્યુશન સાથે બનાવવામાં આવેલા છે, બરાબર? તો આ બધા જ જે વિષયો છે, dhoran બાર આર્ટ્સ, dhoran બાર કોમર્સ, બધા જ વિષયોના સોલ્યુશન સાથેના ત્રીસથી વધારે પ્રશ્નપત્રો તૈયાર કરવામાં આવેલા છે. અને જો તમે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો આપણી એપ્લિકેશન જે છે Ved Digital Education, તેને ઇન્સ્ટોલ કરી ફોન નંબર એડ કરીને ઓટીપી સેન્ડ કરશો એટલે તમને ત્યાં અહીંયા પેઇડ કોર્સિસનો જે ઓપ્શન છે તેની અંદર તમને એ પ્રશ્નપત્રો મળી રહેવાના છે, જે તમને આવનારી પ્રથમ સામયિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવા આઈએમપી પ્રશ્નપત્રો છે, બરાબર? તો ખાસ કરીને ડાઉનલોડ કરીને સોલ્યુશન કરવા. તો અહીંયા આપણે ક્વેશ્ચન બેંકની વાત કરીએ છીએ, તો ક્વેશ્ચન બેંક આપણે જે આવનારી પરીક્ષામાં ઉપયોગી થશે જ. તો સોલ્વ કરીએ આપણે ક્વેશ્ચન બેંકમાં. તો સૌથી પહેલાં section A, write whether the sentences are true or false, કે નીચેના સેન્ટેન્સીસ રાઇટ છે કે રોંગ છે, ટ્રુ છે કે ફોલ્સ છે, આપણે સોલ્વ કરવાના છે. Nana wanted Nani's bed to cart away from their bedroom. મતલબ નાના છે નાનીના બેડરૂમમાંથી તેના નાનીના બેડને લઈ જવા દે છે? નો, તો અહીંયા આવશે false. After Nani's death Nana had become more adjustable, કે હવે નાનીના મૃત્યુ પછી નાના વધારે એડજસ્ટેબલ થઈ ગયા. ના, એડજસ્ટેબલ ઇરિટેબલ થઈ ગયા હતા, બરાબર? એટલે આવશે ફોલ્સ, મતલબ વધારે ગુસ્સાવાળા થઈ ગયા હતા પહેલાંની કમ્પેરિઝનમાં. The writer's father often arrogantly parade into the house with his new wife. True. One of the grandchildren took Nana to the doctor, કે નાનાને ડૉક્ટર પાસે નથી લઈ જતા પણ ડૉક્ટર કેડી કામલેને ત્યાં લઈ આવે છે એના ઘરે, એટલે આવશે false. A petty quarrel would push Nana and Nani into long silence, કે તુચ્છ નાના નાના ઝઘડાઓ તેને લાંબી ચૂપકીમાં ધકેલી દેતા. True. The writer felt burdened after leaving the doctor at his home. મતલબ ડૉક્ટરને તેના ઘરે છોડીને આવે ખૂબ જ બર્ડન નથી પણ અનબર્ડન્ડ ફીલ કરે છે, એટલે આવશે false.
Nana brought the grandchildren home. નાના એના પૌત્રને તેની ઘરે લઈ આવેલા? ના, નાની લઈ આવેલા. False. The author sympathize with his Nana, કે ઓથરને નાના સાથે સહાનુભૂતિ છે. True. Nana son in law got remarried, કે નાનાનો જે સન ઇન લો છે, મતલબ એનો જે જમાઈ છે, એમને ફરીથી લગ્ન કર્યા હતા. True. After Nani's death, Nana used to sleep on her bed, કે નાનીના મૃત્યુ પછી તે અવારનવાર નાનીના બેડ ઉપર સૂતા. True. Nani behaved as if she were Nana. નાની એવું વર્તન કરે છે નાના છે? ના, ફોલ્સ. બરાબર. તો આ જે આન્સર છે આપણે એમાં લાસ્ટ કીધું છે Nana started developing mental disorder. નાનાએ તેનું મેન્ટલ ડિસઓર્ડર ડેવલપ થવા લાગ્યું, વધવા લાગ્યું, તો જવાબ આવશે ટ્રુ. તો આ આપણા જે ટ્રુ ફોલ્સ છે જે ખાસ કરીને ટેક્સ્ટબુકના યુનિટ બેઝ ઉપર પૂછાતા હોય છે. Find and write the nearest meaning, કે અહીંયા સામે આપને જે શબ્દો આપેલા છે એમાંથી નિયરેસ્ટ મિનિંગ શોધવાનો છે. તો જોઈએ એમાં ફર્સ્ટ કીધું છે પેશન્સ. પેશન્સ એટલે કે શાંતિ રાખવી, સહનશક્તિ રાખવી, એટલે આવશે એન્ડ્યુરન્સ. ક્યુરિયોસિટી, ક્યુરિયોસિટી એટલે કોઈ જાણવાની જે જિજ્ઞાસા છે, આતુરતા છે, that's call ઈગરનેસ. સ્ટ્રેટેજી એટલે વ્યૂહરચના, એટલે આવશે પ્લાનિંગ. ડિટેઇન, ડિટેઇન એટલે કોઈને રોકવામાં આવે છે, એટલે પ્રિટેન પ્રિવેન્ટેડ. અપ્રિશિએટ, અપ્રિશિએટ કોઈને બિરદાવવામાં આવે છે, વખાણ કરવામાં આવે છે, તો આવશે પ્રેઝ. ફ્રેગ્રન્સ, ફ્રેગ્રન્સ એટલે કે સ્મેલ, સુગંધ, એટલે આવશે પરફ્યુમ. ઇસ્ટસી એટલે ખુશી, that means happiness. Regret એટલે પછતાવો, એટલે આવશે ગિલ્ટ. હા, કેટેગરીકલી, કેટેગરીકલી મતલબ આમ કેટેગરી પ્રમાણે સ્પષ્ટતાથી સમજી શકાય તેવું, એટલે ક્લિયરલી. બ્લેમ, બ્લેમ એટલે કોઈ ઉપર આરોપ નાખવામાં આવે છે તો accuse. Humming, humming that means આવશે બઝિંગ, ગણગણવું. અને અહીંયા ડિલિબરેટ, ડિલિબરેટનો મતલબ થાય ઈરાદાપૂર્વક, જેનો અહીંયા કોઈ સામે મિનિંગ ક્લિયર થતો નથી. કન્સિડર એટલે તો માનવું છે, વૂલ એટલે તો ઊન થશે, શીટ એટલે કોઈ વસ્તુ શીટ કાગળ થશે, કવર એટલે ઢાંકવું થશે. બરાબર. ઈરાદાપૂર્વકનો કોઈ આમ મતલબ ધ્યાનમાં રહેતો નથી. અને કન્સિડર એટલે કોઈ વસ્તુને માન્ય રાખવી. તો જોવા જઈએ તો જો અહીંયા બીજો કોઈ મિનિંગ ના આવી શકતો હોય ને તો કન્સિડર આવી શકે, પણ કન્સિડર એટલે માન્ય રાખવું એવો મિનિંગ થશે. એટલે ખરેખર ડિલિબરેટલીનો મતલબ શું થાય? ઈરાદાપૂર્વક.
ચાલો નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટ છે select and write the most appropriate question to get underline words. મતલબ અંડરલાઇન કરેલા વર્ડનો જે અપ્રોપ્રિએટ ક્વેશ્ચન બનતો એ સિલેક્ટ કરવાનો છે, જે ડબલ્યુ એચ ક્વેશ્ચન છે. Arun always repeats his lesson in the morning. તો શું રિપીટ કરે છે એટલે વોટથી ક્વેશ્ચન બનશે. પછી ડઝ છે, ડીડ છે, ડઝ છે, તો અહીંયા એસ કે એસ એટલે ડઝ આવશે, ડીડ નથી આવવાનું, તો આ કેન્સલ. આની સાથે હંમેશા વી વન હોય તો રિપીટ વી વન છે, અહીંયા એસ કે એસ છે તો આ કેન્સલ, એટલે જવાબ બનશે B. The guru observe the three men at the gate. કોને ઓબ્ઝર્વ કરે છે? થ્રી મેનને. તો અહીંયા હુમ, હુમથી ક્વેશ્ચન બનશે, હાઉ મેનીથી નથી બનવાનો, વેનથી નથી બનવાનો, વેરથી નથી બનવાનો, તો થઈ ગયો whom did the guru observe at the gate. પછી number three, question number three જોઈએ તો ક્વેશ્ચન નંબર થ્રીની અંદર Vipul books cabs tickets and pay bill through online banking. કેવી રીતે કરે છે? કેવી રીતે એટલે કે હાઉ. તો હાઉના બે ઓપ્શન છે અહીંયા. પછી અહીંયા જોઈએ બુક્સ એસકેએસ વાળું રૂપ છે એટલે ડીડ નથી આવવાનું, એટલે ડઝ આવશે, જવાબ બનશે D. My friends visited the S O U last Thursday. ક્યારે મુલાકાત લીધી? ક્યારે ક્યારે એટલે વેન. અહીંયા ડઝ છે ડીડ છે, તો જો વી ટુ છે ને અહીંયા વી ટુ, તો શું આવવું જોઈએ? ડઝ નથી આવવાનું એટલે ડીડ આવશે, બરાબર. When did my friend visit the S O U? Kinjal attends the I E L T S classes to get visa for Australia. કોઈ પણ પર્પઝ દર્શાવવામાં આવે એટલે ટુ વાળું ક્રિયાપદ છે એટલે કે વાયથી ક્વેશ્ચન બનશે. વાય વાય બીજે ક્યાંય નથી એટલે એક જ જવાબ છે why does Kinjal attend the I E L T S classes? We find things like spears and swords in battlefields. ક્યાં જોવા મળે છે? બેટલફિલ્ડ સ્થાન કીધું છે ને, તો વેન એટલે ક્યાં, શું, કેવી રીતે, જવાબ આવશે ડી. પછી the dark river flows into dark cave. ક્યાં વહે છે? ક્યાં? તો અહીંયા કીધું છે વેર, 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 વોટ તો આવવાનું નથી. પછી જોવાનું એસકેએસ રૂપ છે, ઇઝ નથી આવવાનું, ડીડ નથી આવવાનું, ડઝ આવવાનું છે. Nitin goes to the library. ક્યાં જાય છે? Where, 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 where. Goes એટલે એસકેએસ છે એટલે ડઝ આવશે, હેઝ નથી આવવાનું, ડીડ નથી આવવાનું, વોઝ નથી આવવાનું, એટલે આવશે where. Where does Nitin go every Sunday? એવી રીતે sometimes mother makes tasty dish for us. શું બનાવે છે? શું એટલે વોટ, વોટ, વોટ. અહીંયા જુઓ મેક્સ એસકેએસ વાળું રૂપ છે, ડીડ ના આવે, ડઝ આવે, ડઝ આવે, પણ ડઝ સાથે વી વન આવે. આ વી વન સાચું છે, આ ખોટું છે, એટલે જવાબ આવશે C. She reads the Times of India regularly to enrich her vocabulary. શા માટે? હમણાં ટુ વાળું ક્રિયાપદ હતું વાય, તો હુ નથી આવવાનું, હાવ નથી આવવાનું, વોટ નથી આવવાનું, વાય આવવાનું છે.
એવી રીતે Mister Jani introduce Mister Verma, કોને ઇન્ટ્રોડ્યુસ કરે છે? That means whom, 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 who નથી આવવાનું. પછી ઇન્ટ્રોડ્યુસ્ડ એટલે વી ટુ છે એટલે વોઝ નથી આવવાનું, હેડ નથી આવવાનું અને ડીડ આવવાનું છે. Sameer score twenty marks in English unit test, તો how many, how many, how many, how many, how many marks? પછી ઈડી છે, that means અહીંયા આવશે did Sameer score in English unit test, બરાબર? તો આ રીતે જવાબ બનશે હાઉ મેનીથી. આવી રીતે નેક્સ્ટ સેક્શન બી છે, જેની અંદર પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર હોય છે કે જે આપણે યુનિટ બેઝ ઉપર પૂછાતા હોય છે. પછી સેક્શન ઈ છે, જેની અંદર કીધું છે read the extract and answer the question. અહીંયા આપને સપ્લિમેન્ટરી રીડરમાંથી પેરેગ્રાફ આપવામાં આવેલા હોય છે, જેમાંથી ક્વેશ્ચન આન્સર પૂછાતા હોય છે. પછી સેક્સ નેક્સ્ટ છે રીડ the stanza, મતલબ પોએમ છે, પોએમ ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછાય છે. પછી કીધું છે read the following passage and write its summary, સંક્ષેપીકરણ કે મોટો પેરેગ્રાફ છે ને ટૂંકમાં દર્શાવવાનો છે ને સુટેબલ ટાઇટલ આપવાનું છે. સેક્શન ડી ની અંદર કીધું છે complete the sentences choosing the correct option. અહીંયા ફંક્શન બેઝ ઉપર ઓપ્શન સિલેક્ટ કરવાના છે. રિઝલ્ટ છે અહીંયા જો સો, તો સો પછી ધેટ આવવું જોઈએ. ધેટ અહીંયા છે, ધેટ અહીંયા છે, અહીંયા પણ ધેટ છે, તો આ તો નથી આવવાનું. ચાલો, પછી સો કોસ્ટલી, કોસ્ટલી that, પછી I can, could, can. હવે સો કોસ્ટલી અહીંયા પ્રેઝન્ટ છે એટલે કુડ નથી આવવાનું, એટલે આ જવાબ નહીં આવશે. હવે કોસ્ટલી હોય તો આપણે થોડા ખરીદી શકીએ, ન ખરીદી શકીએ ને, એટલે જવાબ શું આવશે? I cannot buy it. He was not selected for the post. Contrast, કોન્ટ્રાસ્ટમાં ચાલો તો આવશે રાજુ એઝ ના આવશે, વિશેષણ પછી એઝ આવે. હવે જોવાનું છે રાજુ પરફોર્મડ વેલ, સારું પરફોર્મ કર્યું તેમ છતાં તે સિલેક્ટ ન થયો. હાવેવર પછી વિશેષણ આવવું જોઈએ, અહીંયા આવું આવવું જોઈએ વેલ રાજુ પરફોર્મડ, ખોટું છે. In spite of performing well આવશે, એટલે વાક્ય રચના પ્રમાણે બીજા ત્રણ ખોટા છે, એટલે જવાબ આવશે એ. He works day and night purpose so that, so that, so that, so that. Would નથી આવવાનું, શુડ નથી આવવાનું, કેન અથવા કુડ આવવાનું છે. પણ અહીંયા જુઓ, અહીંયા શું લખ્યું છે? વર્ક્સ, એસ કે એસ એટલે પ્રેઝન્ટ છે ને, એટલે કેન આવશે, કુડ નથી આવવાનું. જવાબ આવશે બી.
કમ્પેરિઝન, કમ્પેરિઝનની અંદર વેરી ફ્યુ સબ્જેક્ટ્સ લખેલું છે એટલે ઇઝ આવશે, બરાબર. અને હા, એક મિનિટ, અહીંયા સબ્જેક્ટ્સ એટલે આર આવશે ને, તો આ તો નથી આવવાનું, આ નથી આવવાનું. આર પછી એઝ ડિફિકલ્ટ એઝ મેથ્સ આવશે, બહુવચન છે એટલે આર આવવાનું. My mother habitual past, habitual past એટલે યુઝ ટુ સાથે વી વન, પણ એ યુઝ છે, યુઝડ ટુ હોવું જોઈએ. યુઝડ ટુ છે પણ વી વન નથી. અહીંયા યુઝડ ટુ છે, વી વન છે, ઓકે. અહીંયા વોઝ યુઝ ટુ નથી આવવાનું, એટલે યુઝડ ટુ સાથે વી વન હોવું જોઈએ. If Krunal had run fast, had plus V three છે તો પાછળ would, could have V three હોવું જોઈએ, કેન ના આવે, કુડ આવી શકે, બરાબર. Could have catch, અહીંયા વી વન નહીં વી થ્રી આવવું જોઈએ, ના આવી શકે, એટલે આવશે C, he could have caught the bus. Next number seven, the higher you go the lighter you feel. The પછી ઈઆર વાળું રૂપ અહીંયા નથી, અહીંયા જોઈએ તો ધ જ નથી, ધ પછી લાઇટર નથી, એટલે જવાબ આવશે B. Supposition, my sister cooks food as if, as if, as if, as if. અહીં વોઝ નથી આવવાનું, એઝ નથી આવવાનું, એઝ if પછી એઝ નથી આવવાનું, as if she were an expert cook. આ રીતે આપણો કમ્પ્લીટ the સેન્ટેન્સની અંદર ફંક્શન આધારિત જવાબ સિલેક્ટ કરવાના થતા હોય છે. તો હવે છે લાસ્ટ આપણો સેક્શન ઈ કે જેની અંદર આપણે પેરેગ્રાફ રાઇટિંગ આપવામાં આવેલા છે, જે ખાસ કરીને મોસ્ટ આઈએમપી પેરેગ્રાફ રાઇટિંગ છે. My grandparents, my favourite cartoon series, trees our best friend, my favourite national leader, positive aspect of your personality, books our best friend. બરાબર, આ જ પેરેગ્રાફ રાઇટિંગ ખાસ કરીને બોર્ડની અંદર પૂછાતા હોય છે મિત્રો. તો આ રીતે નવી નવી અપડેટ્સ મેળવવા માટે ચેનલ સાથે જોડાઈ રહેશો અને આપણો જે પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે તૈયાર કરવામાં આવેલા છે એ આપણી એપ્લિકેશનમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. Thank you.